મેજર ધ્યાનચંદજી જન્મજયંતિ નિમિત્તે નર્મદા જિલ્લામાં રાષ્ટ્રીય ખેલ દિવસની ભવ્ય ઉજવણી. ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખની ઉપસ્થિતિમાં ધાબા ગ્રાઉન્ડ, રાજપીપળા ખાતે ત્રિદિવસીય કાર્યક્રમનો પ્રારંભ. ફિટ ઇન્ડિયા મુવમેન્ટ અંતર્ગત અને રાષ્ટ્રીય ખેલ રત્ન મેજર ધ્યાનચંદજી જન્મજયંતિ નિમિત્તે નર્મદા જિલ્લાના ધાબા ગ્રાઉન્ડ ખાતે રાષ્ટ્રીય ખેલ દિવસની શાનદાર ઉજવણી કરાઈ હતી. જિલ્લા વહીવટીતંત્ર તથા જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રીની કચેરી દ્વારા આયોજિત આ કાર્યક્રમમાં મુખ્ય અતિથિ તરીકે નાંદોદના ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખ ઉપસ્થિત રહ્યા હતા. ધારાસભ્ય શ્રી ડોક્ટર દર્શનાબેન દેશમુખે જણાવ્યું હતું કે મેજર ધ્યાનચંદજીનું જીવન અને રમત ક્ષેત્રની સિદ્ધિઓ દેશના દરેક ખેલાડીઓ માટે પ્રેરણા સ્ત્રોત છે. શિક્ષણ સાથે રમતનું મહત્વ સમજાવતા તેમણે ઉમેર્યું કે ગુજરાતમાંથી શરૂ થયેલો ખેલ મહાકુંભ ગામડાના ખેલાડીઓને રાષ્ટ્રીય તેમજ આંતરરાષ્ટ્રીય સ્તરે આગળ વધવા માટે મજબૂત પ્લેટફોર્મ પૂરું પાડે છે. તેમણે ખેલાડીઓને પ્રેરણા આપતા જણાવ્યું કે તીરંદાજી જેવા ક્ષેત્રોમાં gujarat આગળ વધી રહ્યું છે. આપણે કોઈથી ઉતરતા નથી, દરેક ખેલાડી આગવું સ્થાન મેળવી શકે છે. તેથી જ નર્મદા જિલ્લો રમત ક્ષેત્રમાં નવી ઊંચાઈ સર કરે તે માટે સૌને શુભેચ્છાઓ પાઠવી હતી. આ પ્રસંગે નાંદોદના પ્રાંત અધિકારી સુશ્રી પ્રસન્નજીત કૌર, જિલ્લા રમત વિકાસ અધિકારી શ્રી દિનેશભાઈ ભીલ, શ્રી છોટુભાઈ પુરાણી, વ્યાયામ મહાવિદ્યાલયના આચાર્ય શ્રી, જિલ્લા રમત સંકુલના કોચિસ તેમજ શહેરની વિવિધ શાળાના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા.
ગુજરાતના નર્મદા જિલ્લાના રાજપીપળા ખાતે મેજર ધ્યાનચંદજીના જન્મજયંતિના ઉજવણીના ભાગરૂપે આ સ્પોર્ટ્સ સંકુલમાં રમતગમતના કાર્યક્રમનું ત્રણ દિવસનું આયોજન થયું છે, જેમાં વિવિધ રમતો દ્વારા રમતવીરોને પ્રોત્સાહન આપવામાં આવે છે, એમને પ્રેરણા આપવામાં આવે છે, માર્ગદર્શન આપવામાં આવે છે. આજે પ્રથમ દિવસ છે કે જ્યાં કબડ્ડી અને રસ્સા ખેંચ જેવી રમતોને આજે ખેલાડીઓએ ખૂબ સારી રીતે પોતાનું ઉત્કૃષ્ટ પ્રદર્શન કર્યું છે અને એના ભાગરૂપે આજે ખૂબ જ સુંદર રીતે જે ખેલાડીઓ પોતાની એકાગ્રતાનું અને પોતાના માનસિક રીતે ખૂબ જ સ્વસ્થ રીતે જે આ રમત રમી રહ્યા છે એ ખૂબ જ આવકારદાયક છે. gujarat સરકારની આ ઉજવણીના કાર્યક્રમને માન્ય મુખ્યમંત્રી શ્રી ભૂપેન્દ્રભાઈ પટેલની સરકારને હું ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું અને આ ખેલ મહાકુંભ શરૂ કરાવનાર માન્ય તત્કાલીન મુખ્યમંત્રી શ્રી અને વડાપ્રધાન શ્રી નરેન્દ્રભાઈ મોદીજીએ જે ગુજરાતના રમતવીરોને એક સારું પ્લેટફોર્મ પૂરું પાડ્યું છે, સારી સાધન સામગ્રી પૂરી પાડી છે અને દરેક જિલ્લામાં સ્પોર્ટ સંકુલ ઊભા કરીને રમતવીરોને એક ઉમદા સ્થાન ઊભું કરવામાં આવ્યું છે, ત્યારે આ સરસ અને સુંદર કામગીરીને પણ અને વિદ્યાર્થી મિત્રોને પણ ખૂબ ખૂબ અભિનંદન પાઠવું છું.